રાજકોટમાં આજે ભગતસિંહ ગાર્ડન ખાતે સ્કૂલ વાન ચાલકો હડતાલ પર ઉતરી આવ્યા કે જેમાં 3000 જેટલી સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો હડતાલ પર ઉતર્યા. મોટી સંખ્યામાં વાહન ચાલકો ભેગા થઈ અને સ્કૂલ વાન એસોસિએશન દ્વારા આ વિરોધ પ્રદર્શન કર્યું હતું. જ્યારે સ્કૂલ વાન રિક્ષા ચાલકોને આરટીઓ અને ટ્રાફિક પોલીસની હેરાનગતિ વધી ગઈ હોવાથી પ્રાઇવેટ પાસિંગને લઈને ઘણા સમયથી સ્કૂલ વેન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા અને વાનમાં પાટિયા પર વિદ્યાર્થીઓને બેસાડવાની છૂટ આપવામાં આવે તેવી સ્કૂલ વેન એસોસિએશન દ્વારા માંગ કરાઈ હતી.
કરવી જ છે તો પછી આરટીઓ એક દિવસ ભેગા થાવ તો એ આખું અલગ પડશે. આજે પરમદી ત્યાં જાઓ, ત્યાં પાછા અમે આવશું.
બધું તમારે જ હાલે કા?
હડતાલ પર ઉતર્યા છે. અમારી સરકાર પાસે એક જ માંગ છે કે અમે પૈસા ભરવા તૈયાર છીએ, અમે અમારી ગાડીના ટોટલી ટોટલી કાગળ કમ્પ્લીટ કરવા તૈયાર છીએ. અમારા વાલીઓ પણ હેરાન પરેશાન થાય છે, અમને પણ આ વસ્તુ નથી ગમતી. તો સરકાર અમારી ગાડીઓ જે લીગલી પાસિંગ થતી હોય, પરમિટ થતી હોય, એનું ટોટલી પેમેન્ટ ભરી અને અમને અમારી ગાડીઓ રોડ ઉપર ચાલવા દે. માંગણી નહીં સ્વીકારવામાં આવે તો બરોબર છે, તો આવનારા સમયમાં અમે ધરણા માથે બેસવાનું કહીએ છીએ. અમારા પ્રમુખશ્રી એની સાથે અમે જોડાયેલા જ છીએ.